આ તરી જ આવી ભાઈ, પણ વિધિ બરાબર કરાઈને પછી મોક્ષ આલજો ભાઈ.
ખરું.
તો આજ જંગલ ઝાડામાંથી એ છૂટા થઈ એમનો મોક્ષ પોમી લે ભાઈ.
ખરું. વિધિ કમ્પ્લીટ કરાવજો.
હું કહું છું,
વિધિ કમ્પ્લીટ કરાવજો.
એવું નહીં કહેતી કે હું જાઉં હું જ કરી આલું.
ના ના મારી, એ તો ગમે તે કોક
ગમે તે.
આ મોક્ષ ચલાવવા માટે ભાઈ વિધિ કરાવજો અને આ વિધિ થશે એટલે મોક્ષ મળી જશે, મળી જશે, મળી જશે.
આવો કરાવજો, મળી જશે.
વિનુભાઈ આટલું કહેતી દઉં છું ભાઈ.
સાચું છે મારી.
ધ્રુવન બેહવાનું
લેવાનું એમ.
અમારે ઓલી બીબીનું જોઈ લે તો કદાચ બેહવાનું હોય તો.
બીબી જાનવી આની વાત કરે છે કે આમ બેસે કે?
હા હા,
ના ભાઈ, હાલ ના બોલશો.
હાલે તો હાલે વાત.
હા હા, બરાબર બરાબર.
ચમકા તમે ઉતાવળ કરીને એમાં જ આ ડખા પડ્યા ભાઈ.
તો
હાચું હાચું, તને કરવાનું.
જો કદાચ આ મારી દીકરીને કદાચ એના ભગવાનના ઘરના આટલા લેખ પૂરા હશે તમારા જોડે
બોલ.
ખરું.
અને પોણીના લેખ આટલા જ હશે તમારા જોડે.
હમ.
બાકી આ દીકરી તો મારી પોપટ જેવી બોલતી જતી હતી.
હમ.
હોશિયાર ગણો તોય એટલી ભાઈ
હા
હમ.
અને ચાલાક ગણો તોય એટલી કે મારા હાથ ગરવામાં ભાઈ આવો મારો પોપટ નતો લ્યા.
હા હા હા, એ બધા
હું કહું છું
સાચું
હાચું.
તે અત્યારે હાલ ઉતાવળ ના કરશો.
ખરું.
એના ભેગું કોઈ લંગર હશે ને કોઈ હશે ને ભાઈ તો એની પાર પડાય.
હા.
પણ તમારી આટલી શાંતિ વળન, શાંતિ વળન તમને પોતાને દેખાય અને ટાઢક દેખાય એ દાડા એ વાત ભાઈ.
એને જુદું પાડવું પડવું.
સાચું છે મારી, સાચું સાચું છે એ સાચું થાય.
વિનુભાઈ હું કહું છું, આટલા વાત મેકું છું.
ખરું.
અને પેલા જે તરાવાની વાત છે ભાઈ એ વ્યવસ્થિત.
હમ.